સુરત ખાતે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ કાર્યક્રમમાં કેન્સરમાં આશાનું કિરણ અને પુસ્તકનું વિમોચન કરાયું હતું. સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ કેન્સરમાં આશાનું કિરણના બુકનું વિમોચન કરાયું હતું. ચાર ઓક્ટોબર બે હજાર પચીસમાં મહિના આપણે કેન્સર અવેરનેસ મહિના તરીકે ઉજવતા હોઈએ છીએ, જેના અનુસંધાને આજે સુરત શહેર ખાતે સ્તન કેન્સર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્સરમાં આશાનું કિરણનું પુસ્તકનું વિમોચન કરાયું હતું. આ પુસ્તક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવ્યું છે. આ પુસ્તક વિમોચનમાં ડોક્ટરો ઉપરાંત કેન્સર સર્વાઈવર્સ અને સામાજિક કાર્યકરોએ હાજરી આપી હતી. ત્યારે કેન્સરમાં આશાનું કિરણના બુકના વિમોચનમાં એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના ડોક્ટર કૌશલ પટેલ દ્વારા મહિલાઓમાં થતા સૌથી સામાન્ય કેન્સર સામે લડતમાં વહેલા નિદાન અને વિશ્વસનીય માહિતીની તાત્કાલિક જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ એલિટ હેમેટ ઓન્કો કેર સેન્ટરના સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લખાયેલ કેન્સરમાં આશાનું કિરણનું ઔપચારિક વિમોચન હતું. એકદમ સમજાય તેવી ગુજરાતી ભાષામાં તૈયાર કરાયેલ આ પુસ્તક દર્દીઓ, પરિવારો અને વ્યાપક સમુદાય માટે વ્યવહારુ માર્ગદર્શિકા તરીકે બનાવેલ છે. તે વિવિધ પ્રકારના કેન્સર, તેમના લક્ષણો, કારણો અને જોખમ પરિબળોને સમજાવે છે, જ્યારે જીવનશૈલી પ્રથાઓ, આહાર, તપાસ, સારવારના વિકલ્પો અને ભાવનાત્મક સમર્થન વિશે પણ સલાહ આપે છે. આ પુસ્તકમાં કેન્સરને માત આપેલા લોકોના વાસ્તવિક ગાથા પણ આ પુસ્તકમાં દર્શાવવામાં આવી છે, જેનો હેતુ વાચકોમાં આત્મવિશ્વાસ પ્રેરિત કરવાનો છે. તમને જણાવી દઈએ કે પુસ્તકનું સંપાદન ડોક્ટર ક્રિના પટેલ દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું હતું, જેમાં લોકાર્પણ પ્રસંગે બોલતા ડોક્ટર કૌશલ પટેલ અને પેદા કરતો હોય છતાં સમયસર નિદાન, યોગ્ય માહિતી અને સકારાત્મક વલણ સાથે આ રોગને દૂર કરવો શક્ય છે. આ પુસ્તક દ્વારા તેમના પ્રયાસો દર્દીઓ અને પરિવારોને સ્પષ્ટતા સાથે આત્મવિશ્વાસ અને હિંમત માટે એક સંસાધન આપવાનો છે અને સંદેશ જાગૃતિનો સંદેશ, તપાસ, સારવારનો સંદેશ ફેલાવવાનો છે. જેમાં ભારપૂર્વક ડોક્ટર દ્વારા જણાવાયું હતું કે લક્ષણોને વહેલા ઓળખીને તેને વિલંબ કર્યા વિના કાર્ય કરીને ઘણા લોકો પોતાનો જીવ બચાવી શકે છે.
मैं डॉक्टर कौशल पटेल, कैंसर स्पेशलिस्ट, सूरत से। मैं सूरत के अंदर दो हज़ार तेरह से प्रैक्टिस कर रहा हूँ और अब तक अप्रोक्सीमेटली पंद्रह हज़ार से ज़्यादा कैंसर के पेशेंट्स की ट्रीटमेंट्स मैंने की हुई है। आज यहाँ मुख्य उद्देश्य अपना जो है, वो है एक कैंसर रिलेटेड बुक का लॉन्च करना। दो हज़ार तेईस में एक बुक लॉन्च हुई थी, जिसका नाम था कैंसर में आशा की किरणें, जो हिंदी लैंग्वेज में थी, जिसमें कैंसर रिलेटेड सभी इन्फॉर्मेशन हमने ऐड की थी। दो हज़ार पच्चीस में जो भी नई नई इन्फॉर्मेशन आई है उसको, उसके अलावा कैंसर रोकने के डिफरेंट डिफरेंट रीज़न, कैंसर के जो नई इन्फॉर्मेशन है, कैंसर की जो नई ट्रीटमेंट्स है, उसको ऐड करके एक बुक दूसरी हमने लॉन्च की है, जो गुजराती लैंग्वेज में है। उसका नाम भी कैंसर में आशा का किरण ऐसा है।
जिसको पढ़ने से कम्युनिटी के अंदर कैंसर रिलेटेड इंफॉर्मेशन हम जल्दी से स्प्रेड कर पाएंगे, कैंसर के रिलेटेड जो भी गैर मान्यताएं हैं उसको भी प्रिवेंट कर पाएंगे और स्क्रीनिंग एंड हेल्दी लाइफस्टाइल को एडप्ट कर पाएंगे, जिसकी वजह से हम कैंसर को प्रिवेंट कर पाएंगे, कैंसर का प्रमाण जो बढ़ रहा है उसको कम कर पाएंगे। Thank you.
Cancer कैसे पता चलता है कि कैंसर है?
कैंसर जो है वो डिफरेंट कहाँ कहाँ पर है उसके हिसाब से अपने को पता चलता है, बट कैंसर के बेसिक जो सिम्टम्स है कि भाई वेट लॉस होना, भूख नहीं लगना, शरीर के अंदर कमजोरी महसूस होना, लो ग्रेड फीवर रहना, ये कॉमन सिम्टम्स है। उसके अलावा जहाँ पर भी कैंसर डेवलप होता है वहाँ पर गांठ जैसा डेवलपमेंट्स होता है। जैसे स्तन कैंसर है तो स्तन में गांठ होती है, लीवर में गांठ होती है, लंग्स में गांठ होती है, वैसे उसके सिम्टम्स अपने को देखने को मिलते हैं।
अभी तक आपके पास कैंसर वाले कितने लोग हैं?
कैंसर के अब तक मैंने ये लास्ट दस से बारह साल के अंदर अप्रोक्सीमेटली पंद्रह हज़ार से ज़्यादा कैंसर के पेशेंट्स की ट्रीटमेंट्स की है।
क्या मैसेज देना चाहेंगे?
कम्युनिटी को एक ही मैसेज है कि भाई लाइफस्टाइल को अपनी सुधार दीजिए, हेल्दी लाइफस्टाइल को एडप्ट करिए, खाने पीने में ध्यान रखिए, योग्य एक्सरसाइज कीजिए, वेट कंट्रोल कीजिए, जिसकी वजह से कैंसर को हम होने से रोक सकते हैं। और सबसे इम्पोर्टेंट चीज़ है कि कैंसर स्क्रीनिंग जो रेगुलर बेस पे कुछ एज के हिसाब से अपने को कराना होता है, डिफरेंट डिफरेंट कैंसर के हिसाब से, वो हमें कराना चाहिए, जिसकी वजह से हम कैंसर की प्रिवेंट कर सकते हैं। उसके अलावा जब भी कैंसर होता है तो प्रॉपर डॉक्टर का आप कंसल्टेशन कीजिए और उसके एडवाइस के हिसाब से प्रॉपर ट्रीटमेंट्स कीजिए, जिसकी वजह से अस्सी टू नाइन्टी परसेंट जितने कैंसर क्योर हो सकते हैं।
Bureau report, B T S news, Surat.